નમસ્કાર, હું મનીષા ઢેસિયા, અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત સમુદાયમાં આપનું સ્વાગત છે. ગુજરાત સમુદાયના પ્લેટફોર્મ પરથી દરરોજ અલગ અલગ મુદ્દા પર આપણે ડિબેટ કરીએ છીએ અને નિષ્ણાંતો પાસેથી જાણવાની કોશિશ કરતા હોઈએ, એ કોઈ રાજકીય વિશ્લેષક હોય, સામાજિક કાર્યકર હોય, કોઈ બિઝનેસમેન હોય, જેવા મુદ્દા એવા નિષ્ણાંત લોકો પાસેથી જાણવાનો પ્રયત્ન કરતા હોઈએ છીએ, લોકો સુધી આવા મુદ્દાઓ એમના ઉકેલ પહોંચાડવાનો પ્રયત્ન પ્રયત્ન કરતા હોઈએ છીએ. આજે વાત કરવી છે ગુજરાતમાં બેરોજગારીની સ્થિતિને લઈ. બેરોજગારીનો દર વધી રહ્યો છે, બેરોજગારોની સ્થિતિ શું છે? સરકાર જે રીતે રોજગારી આપવાની વાતો કરી રહી છે એ પ્રમાણે ખરેખર ગુજરાતના યુવાઓને, ગુજરાતના લોકોને રોજગારી મળી રહી છે? શિક્ષિત બેરોજગારી બેરોજગારોની સ્થિતિ શું છે? અર્ધ બેરોજગારોની સ્થિતિ શું છે? ગ્રામ્ય કક્ષાએ બેરોજગારી કેટલી છે અને આ જ વસ્તુ શહેરમાં લાગુ પડે તો શહેરમાં શું સ્થિતિ છે? આ તમામ મુદ્દા પર આજે આપણે ચર્ચા કરવી છે અને ખાસ કરી સરકાર બેરોજગારોની હાલતને લઈ રોજગારી આપવા માટે ખાસ કરીને શું પ્રયત્ન કરી રહી છે અને બેરોજગારોની સ્થિતિમાં સુધારો કરવા માટે આપણે શું કરી શકીએ, આ તમામ મુદ્દા પર આજે આપણે ચર્ચા કરીશું. ચર્ચા માટે અમારી સાથે જોડાઈ ગયા છે રાહુલ શર્મા જોડાયા છે, જે સામાજિક કાર્યકર છે, સંદીપ પટેલ જોડાયા છે, જે બિઝનેસમેન છે. બંનેનું સ્વાગત છે ગુજરાત સમુદાયમાં. સૌથી પહેલા સંદીપભાઈ, આપને પૂછવા માંગીશ, એક બિઝનેસમેન તરીકે તમે ગુજરાતમાં બેરોજગારની સ્થિતિને લઈ સૌથી પહેલા શું કહેશો?
સૌ પેલા તો બેન કહેવા માંગીશ કે અત્યારે હાલમાં મેં એક રિપોર્ટ વાંચ્યો હતો, જેની અંદર બે લાખ પચાસ લોકો બેરોજગાર છે, એની સામે સરકારે બત્રીસ જણાને નોકરી આપેલ છે. આ સરકારી આંકડો છે, જે બહુ સમસ્ ગંભીર સમસ્યા છે, જેની લીધે ક્રાઇમ પણ વધી રહ્યો છે ક્યાંય ને ક્યાંય. તો જેમ મેં કહ્યું એમ બેન કે બે લાખ પચાસ લોકો બેરોજગાર છે, એની સામે ફક્ત ને ફક્ત બત્રીસ લોકોને નોકરી આપેલ છે. આ સરકારી રિપોર્ટ છે, જે ખૂબ ચિંતાનો વિષય છે. જ્યારે બેરોજગારી વધે છે ત્યારે જ ક્રાઇમ રેટ વધે છે દેશની અંદર કે રાજ્યની અંદર કે શહેરની અંદર.
બિલકુલ, એટલે
અને બીજું જોઈએ, પોલીસ પોલીસ રિક્રુટમેન્ટમાં જે આંકડો આવ્યો હતો તે પંદર લાખ અરજીઓ થઈ હતી ગઈ વખતે, એની સામે હજારોની અંદર નોકરી મળેલી હતી. એટલે લાખો લોકો બેરોજગાર ત્યાં છે જ. અને આ ગવર્મેન્ટના જ આંકડા હું આપને જણાવી રહ્યો છું, એવું નથી કે કોઈ ન્યૂઝમાંથી લીધેલા આંકડા છે કે મારી રીતે આપેલા આંકડા છે, ગવર્મેન્ટે જાહેર કરેલા આંકડા છે.
હમ હમ બિલકુલ, એટલે સંદીપભાઈ,
તેની વિશે સરકાર કઈ કરી રહી હોય એવું લાગતું નથી. જયારે લોકો આંદોલન ઉપર ઉતરે છે તો એને જેલમાં પૂરી દેવામાં આવે છે. આપ ન્યૂઝ રિપોર્ટર છો તો આપને ખ્યાલ જ છે એ વસ્તુ.
બિલકુલ. સંદીપભાઈ, આપનો અવાજ કપાઈને આવી રહ્યો છે, કટ થાય છે. ક્યાંક ને ક્યાંક તમારું ક્યાંક એવું કહેવું છે કે બેરોજગારીની સ્થિતિ ગુજરાતમાં વધારે ગંભીર એટલા માટે કહી શકાય કે ક્રાઇમ રેટ ગુજરાતમાં જે છે તેના પરથી બેરોજગારીની સ્થિતિ માપી શકાય.
હમ
જેમ યુવાનો બેરોજગાર વધારે બનતા જશે તેમ ક્રાઇમનો રેટ ઊંચો જતો જશે, કારણ કે ચોરી લૂંટફાટના કિસ્સાઓમાં દિવસે દિવસે વધારો થઈ રહ્યો છે, એ સૌ કોઈને ખબર છે.
હમ
રાહુલ શર્મા સામાજિક કાર્યકર આપણી સાથે જોડાઈ ગયા છે. રાહુલજી, તમને શું લાગે છે, બેરોજગારી વધી રહી છે અને સરકાર એક બાજુ રોજગારી આપવાની જે રીતે વાતો કરી રહી છે, ભરતી મેળાઓ કરી રહી છે અને એના થકી ક્યાંક ને ક્યાંક ગુજરાતની જનતામાં એવું પ્રૂવ કરવા માંગે છે કે સરકાર યુવાનોને લઈ સિરિયસ છે, યુવાનોને રોજગારી આપવા માટે સરકાર તત્પર છે.
તમારો ખૂબ ખૂબ ધન્યવાદ મેડમ કે તમે બોલવાનો મોકો આપ્યો. હવે બેરોજગારીના મુદ્દા ઉપર મારી એક વિશેષ વિચાર એવું છે કે રોજગાર અને બેરોજગાર આ બે વસ્તુ બે નંબર ઉપર આવે. સૌથી ઉપર જે આવે છે ને એ આપણું ધર્મ છે. અત્યારે તમને ખબર છે કે હિન્દુત્વ જે છે ને એ ખતરામાં છે. રોજગારી તો ગઈ સાઈડમાં, આપણે ખાવા પીવાની કોઈ ટેન્શન જ નથી. સરકારે પહેલા જે પહેલો જ મુદ્દો આપી દીધો છે આપણને કે આપણું જે ધર્મ છે ને હિન્દુ ધર્મ અત્યારે બહુ જ ખતરામાં છે. એટલે મારું માનવું એવું છે કે અત્યારે આપણે ડિબેટ બી કરીએ છીએ ને એ ખોટી કરીએ છીએ. આપણે આ ડિબેટ કરવી જ ના જોઈએ. આપણે રોજગારી કાં તો બેરોજગારીની કોઈ ચર્ચા જ ના કરવી જોઈએ. લોકોને પૈસા કમાવાની કાં તો ઘર ચલાવવાની હવે કોઈ જરૂર નથી, કેમ કે હવે ધર્મ જ ખતરામાં હશે તો તમે કમાઈને શું કરી લેશો? સૌથી મોટી વસ્તુ તો એ છે. અને વાત કરવા જઈએ આપણે બેરોજગારીની, તો બેરોજગારીના હિસાબથી મેં પહેલા બી કીધું છે કે નરેન્દ્ર મોદી સાહેબે એમના સીએમ સમયમાં બહુ સારા કામ કરેલા છે. એના ઉપર જ આ જે બીજેપી સરકાર સેન્ટ્રલમાં છે અને ખાસા રાજ્યોમાં ગુજરાત મોડલના કારણે એ જીતી રહ્યા છે, કામ ચાલુ છે એમનું, અને ખાસા રાજ્યોમાં એ અત્યારે સરકાર બહુ પૂર્ણ બહુમતથી આવી રહી છે.
થોડોક લેટ આવ્યો.
એ એક કારણ જે છે ને એ મેઇન કારણ છે મોદી સાહેબનું કામ. એ ખરેખર એમને કામ કર્યું હતું ગુજરાતમાં અને ગુજરાત મોડલ સ્થાપિત કર્યું હતું, પણ એમના ગયા પછી ગુજરાતની શું હાલત છે એ કોઈને કોઈ લેવા દેવા જ નથી. ખાલી ચણા મમરા અને જે બધું વેચાઈ રહ્યું છે. બે હજાર પંદરની હું વાત કરવા જઉં તો બે હજાર પંદર સોળમાં જે બેરોજગારીનો દર હતો એ ઝીરો પોઈન્ટ સિક્સ હતો ગુજરાતની અંદર. આજની તારીખમાં આપણે જોવા જઈએ તો બે હજાર બાવીસમાં એ ચાર પોઈન્ટ ચાર પર્સન્ટ પહોંચી ગયું છે. ઝીરો પોઈન્ટ સિક્સ થી ચાર પોઈન્ટ ચાર, એટલે આ બહુ મોટી વસ્તુ કહેવાય. અને સરકારી આંકડાઓ પ્રમાણે એમ કહેવામાં આવે છે કે લગભગ બે લાખ ઓગણપચાસ હજાર સાતસો પાંત્રીસ લોકો અત્યારે બેરોજગાર છે, શિક્ષિત બેરોજગાર જે કહેવાય, અને શિક્ષિત અને અર્ધ શિક્ષિત બેરોજગાર. પણ આપણે જોવા જઈએ તો કોઈ પણ ભરતી નીકળે એમાં એક હજાર બે હજાર નોકરીઓ નીકળતી હોય અને ફોર્મ લાખોના ભરાવતા હોય, તો સૌથી મોટો સવાલ આ સિસ્ટમ સાથે છે કે બે લાખ લોકો જ જે બેરોજગાર હોય
એ ખરેખર બેરોજગાર છે.
એ પૂર્ણ શિક્ષણ કર્યા પછી પણ એક નોમિનલ જીવન માટે નોમિનલ નોકરી કરતા હોય મજબૂરીના કારણે ઘર ચલાવવા માટે, બાકી એમનો જે શિક્ષણ છે, એમને જે શિક્ષા પ્રાપ્ત કરી છે એના પ્રમાણે એમને કામગીરી ના મળતી હોય, એટલે એમ કહેવાય કે એ પૂર્ણ રૂપથી બેરોજગાર જ છે.
અને આજની તારીખમાં સરકાર જે છે બેરોજગારીના મુદ્દા ઉપર કોઈ એક તમને નેતા મળશે નહીં જે વાત કરતો હોય. એક પણ નેતા આજની સરકારમાં, બીજેપી સરકારમાં કોઈ નેતા નથી જે બેરોજગારી, આ બેરોજગારીની વાત થતી હતી બે હજાર ચૌદ પંદર પહેલા બેરોજગારીની ખાસી વાતો થતી હતી, પણ એના પછી બેરોજગારીનો મુદ્દો છે એ દબાઈ ગયો છે. હવે જ્યારે બેરોજ સરકાર સત્તામાં આવી ત્યારે એમણે એમ કીધું કે દર વર્ષે અમે બે કરોડ નોકરીઓ આપીશું. હવે સરકાર ક્યાં મોં સંતાડે છે કે અમે બે બે કરોડ નોકરીઓ તો કીધી હતી તમને, પણ એ બે કરોડ નોકરીઓ સરકારી નોકરી નથી કીધી, અમે તમને કીધું હતું કે પ્રાઇવેટાઇઝેશનમાંથી તમને નોકરી અપાઈ દઈશું. પણ આજની તારીખમાં બી આટલા બધા લોકો unemployment છે, તો સરકારી કાં તો પ્રાઇવેટ કોઈ પણ નોકરી લોકોને મળી જ નથી રહી. સૌથી મોટો મુદ્દો છે કે આ વિષય ના આવે, આ વિષય ના આવે ને તમે તમારા ઘરમાં જ આટલા બિઝી થઈ જાઓ કે તમે દેશની કાં તો રાજ્યની કોઈ પણ વસ્તુમાં ધ્યાન ના આપી શકો. એના માટે સરકારની તરફથી તમને ખાસા મુદ્દાઓ આપેલા છે. સૌથી મોટો મુદ્દો આપણો ધર્મનો જ છે. આજની તારીખમાં હું વાત કરવા જાઉં તો મેં ખાસા એવા વિડીયો જોયા કે જ્યાં હિન્દુત્વ બસ્તી છે અને એક મોમેડિયનનું ઘર છે, અને એના સિવાય આખું મોમેડિયન બસ્તી છે અને એક બે હિન્દુના ઘર છે, પણ એ કહે છે કે અમે કોઈ ખતરામાં નથી, અમે એકદમ સુરક્ષિત છીએ. તો આ કયો એજન્ડા ચલાવવામાં આવી રહ્યો છે કે જેનાથી લોકોને બેરોજગારીનો જે વિષય છે એનાથી ભટકાઈ દીધું છે અને આ ધર્મનો એજન્ડો તમને થમાઈ દીધો છે કે આ ધર્મ પકડી લો, તમારું ઘર એમને એમ ચાલતું રહેશે. એટલે મારું માનવું એવું છે કે આજની તારીખમાં જે બેરોજગારી છે, જે unemployment છે, એનું સૌથી મોટું કારણ છે જે સરકાર છે, અને એ એના વિષયમાં એમની પાસે કોઈ જવાબ જ નથી. જવાબ ના હોવાના કારણે તમે જોવા જાઓ તો સરકાર એમની કચેરીમાં જે રિપોર્ટ સબમિટ કરવાનું હોય એ રિપોર્ટ સબમિટ નથી કરી રહી. એનું કારણ શું? અને ગુજરાતની વિધાનસભામાં વિપક્ષ આટલું મજબૂત નથી કે એ આવાજ ઉઠાઈને એમને જોર જબરદસ્તી એમ કહી શકે કે તમે રિપોર્ટ સબમિટ કરો. એટલે એમ કહેવા જઈએ ને કે નોર્મલ પર્સનને તો ખબર નથી પડતી, પણ જે રાજકારણમાં છે, જે ખરેખર ભણેલો માણસ છે, એને ખબર પડી રહી છે કે રિપોર્ટ સબમિટ નથી થતી એટલે કંઈક ને કંઈક ખોટું જ થઈ રહ્યું છે. અને આજની તારીખમાં સૌથી વધારે ખોટામાં ખોટા કામગીરી જે થઈ રહી છે તો બીજેપી સરકારમાં થઈ રહી છે. આજે ચાર દિવસ પહેલા જ એક આવ્યું કે મનરેગા યોજનામાં બીજેપીના નેતાના છોકરા સાથે પાંચ લોકોની ધરપકડ કરવામાં આવી. હવે તમે વિચારો કે મનરેગા જે યોજના છે એ નોર્મલ પર્સન માટે છે ભાઈ, જે ગામડામાં જેની પાસે કોઈ રોજગાર નથી એના માટે, એના તમે પૈસા ખાઈ રહ્યા છો, સરકાર એમાં ચુપ્પી સાધીને બેઠી છે,
બિલકુલ બિલકુલ. સંદીપભાઈ, હા.
સરકાર એમાં ચુપ્પી સાધીને બેઠી છે. એટલે સૌથી મોટી વસ્તુ એ જ છે કે સરકારને બધું જ ખબર છે, એવું કશું કોઈ વસ્તુ નથી જે સરકારને ખબર નથી.
સંદીપભાઈ, તમારા મતે તમને શું લાગે તરીકે? હા,
હા, તો સરકારને એવું નથી કે કોઈ વસ્તુ ખબર નથી, સરકારને બધી વસ્તુઓની ખબર છે, પણ સરકાર જાણી જોઈને એને અનદેખો કરે છે, કેમ કે સરકાર પાસે એનો કોઈ ઉપાય જ નથી, કોઈ સોલ્યુશન નથી. એટલે સરકાર પોતાની જે નાકામીઓ છે એ કોઈ ને કોઈ રીતે છુપાવી રહી છે.
બિલકુલ. એટલે સરકાર ક્યાંક ને ક્યાંક આંકડાઓ પણ છુપાવતી જ હોય છે અને સરકાર તરફથી જે વાતો કરવામાં આવતી હોય છે એ પ્રમાણે ગુજરાતના યુવાઓને રોજગારી નથી મળતી એ સૌ કોઈ જાણે છે. સંદીપભાઈ, એક એક વાત એ પણ છે કે ગુજરાતમાં જે મોટી કંપનીઓ છે એ ગુજરાતી યુવાઓને રોજગારી ઓછી આપે છે, એટલે ગુજરાતી યુવાઓને નોકરીના ચાન્સીસ ગુજરાતની જ મોટી કંપનીઓમાં ઓછા રહે છે અને બહારથી યુપી, બિહાર કે પછી અન્ય કોઈ રાજ્ય, રાજસ્થાન, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશના લોકો છે એમને નોકરી મોટી કંપનીઓમાં આપવામાં આવે છે.
એ સાચી વાત છે. એનું કારણ એ છે કે એ લોકો ખૂબ ઓછા વેતનની અંદર પણ જોબ કરતા હોય છે. જયારે ગુજરાતની અંદર જે લોકોનો જન્મ થયેલો છે, જે પહેલેથી ગુજરાતી છે, એને એટલા પૈસાની અંદર ઘર ચલાવવું ખૂબ જ મુશ્કેલ છે. અત્યારે પચીસ થી ત્રીસ હજાર રૂપિયા જે માણસ કમાતો હોય, એના ઘરની અંદર જો દવાખાનું આવે તો એ માણસનું પૂરેપૂરું ઘરનું અર્થતંત્ર વિખાઈ જાય છે. જયારે જે બહારથી આવેલા હોય એ લોકોને એટલો ખર્ચો હોતો નથી અને ત્યાં સેલેરી ધોરણ શું હોય આપણને ખ્યાલ નથી, પરંતુ અહીંયા એ લોકો બહુ જ નાની એવી કિંમતની અંદર પણ નોકરી કરવા તૈયાર થઈ જાય છે, જેની લીધે ગુજરાતીઓને નોકરીના ચાન્સ ઓછા રહે છે અને બહારથી આવેલા હોય એમના ચાન્સ વધી જાય છે.
બિલકુલ, એટલે સંદીપભાઈનું ક્યાંક ને ક્યાંક એવું કહેવું છે કે ઓછા વેતનમાં તેઓ કામ કરે છે બહારથી આવતા લોકો અને ગુજરાત.
હમ. એ લોકોનું શોષણ થાય છે, પણ એમની પાસે કોઈ વિકલ્પ નથી, એટલે શોષણની અંદર રહી શકે છે. જયારે ગુજરાતી છે સન્માન સન્માનભેર રહેવા વાળી લોકો છે ગુજરાતીઓ, તો એ લોકો એ વેતનની અંદર કામ કરવા તૈયાર હોતા નથી. અને ઘર ચલાવવું મુશ્કેલ પણ છે. આપ પણ જાણો જ છો કે પચીસ હજાર સેલેરીની અંદર ફક્ત ને ફક્ત એક સામાન્ય જીવન વ્યક્તિ જીવી શકે. જે હોવું જોઈએ જેવું જીવન, જેવું છોકરાઓને આપવા માંગતા હોય એવું જીવન ન જીવી શકે પચીસ હજાર રૂપિયા પગારની અંદર.
બિલકુલ, એટલે ગુજરાતમાં મોંઘવારીની જે સ્થિતિ છે અને જે હાલત છે એ પ્રમાણે વીસ હજાર રૂપિયા એમના પગારમાં કોઈ સર્વાઈવ ન કરી શકે, એમના બાળકોને શાળામાં ન ભણાવી શકે, પૂરતા એમના પરિવારનું ભરણ પોષણ પણ ન કરી શકે. રાહુલજી, તમારા મતે તમને શું લાગે છે, આ બેરોજગારીની જે સ્થિતિ છે, સરકાર તરફથી એવું કહેવામાં આવે છે કે ચોક્કસ પ્રયત્ન કરવામાં આવે છે, આંકડાઓ કંઈક અલગ બતાવવામાં આવે છે, હકીકત જમીનની કંઈક અલગ છે. તમારા મતે તમને શું લાગે છે કે આ બેરોજગારીની જે સ્થિતિ છે એમાં સુધારો કરવા માટે શું કરી શકે સરકાર?
આ જે બેરોજગારીની આજે સ્થિતિ ઉપસ્થિત થઈ છે એના માટે સરકારને સૌથી પહેલા તો જે પ્રાઇવેટ કંપનીઓ છે એમને લગામ લગાવવી જોઈએ કે તમે લોકલ માણસને કામગીરી આપો. એના સિવાય આ અમુક સમય પહેલાની જ વાત છે, લગભગ પંદરેક દિવસ પહેલા ભુજમાં એક કંપની છે, ત્યાંનો મારી વાત ચાલતી હતી કોન્ટ્રાક્ટ વિષયમાં. એમને ત્યાં ભુજના લોકલ જે પર્સન છે એમને નોકરી રાખવા માટે સાફ મનાઈ કરી દીધી કે અહીંયાના લોકલ માણસ નહીં ચાલે, તમે બહારના માણસ લઈને આવો. એટલે સરકારને આવી કંપનીઓની જે કામગીરી છે એના ઉપર ધ્યાન આપવું જોઈએ કે ભાઈ તમે લોકલ માણસને પણ કામ આપો. એના સિવાય જે સરકારી નોકરીઓ છે, આજની તારીખમાં એવું નથી કે સરકારમાં કોઈ નોકરીઓ નથી, નોકરીઓ ખાસી ખાલી છે, જગ્યાઓ ખાસી ખાલી છે. આપણે જૂના ટાઈમમાં આપણે જોવા જઈએ તો આંગણવાડી ને એ બધી મેં જ્યારે ચર્ચા કરી હતી એમાં જોવા જઈએ તો લગભગ આંગણવાડીમાં ચૌદ હજાર જેટલા પદો ખાલી પડ્યા છે. એટલે એટલા બધા પદો ખાલી હોવા છતાં સરકાર જે છે લોકોને હાયર નથી કરી રહી. એટલે કહેવાનો મતલબ એ છે કે સરકારને ઓપ્શન ખાસા છે પણ સરકારને કરવું નથી. આજની તારીખમાં બી આપણે જોવા જઈએ તો ચૌદ હજાર ત્યાં છે, હું અત્યારે જોતો હતો તો લગભગ સાડા છ હજાર પદ બીજી જગ્યાએ ખાલી પડ્યા છે. એટલે વીસ પચીસ હજાર પદો ઓલરેડી ખાલી પડ્યા છે, પણ સરકાર કોઈ પણ માણસને ત્યાં કામગીરી નથી આપી રહી. એટલે આપણે ગણવા જઈએ કે જે સરકારી આંકડાઓ છે કે અઢી લાખ લોકો બેરોજગાર છે આજની તારીખમાં, તો અઢી લાખમાંથી દસ પર્સન્ટ તો એમને એમ નોકરી તમારી પાસે પડી છે. અને ખરેખર આપણે સરકારી ખાતામાં જોવા જઈએ તો એનાથી વધારે અવેલેબલ છે. આ તો એ આંકડાઓ છે જે સરકાર દ્વારા આપેલા છે. જે જમીની હકીકત છે એ હજી કોઈને ખબર જ નથી કે કેટલા લોકોની જગ્યા ખાલી છે ને કેટલા જગ્યા ઉપર સરકાર માણસોને હાયર નથી કરી રહી. એટલે કહેવાનો મતલબ એ છે કે આ એમ્પ્લોયમેન્ટ છે ને એનું મેઇન કારણ સરકાર છે. સરકાર જાણી જોઈને લોકોને કામગીરી નથી આપી રહી અને જાણી જોઈને લોકોને unemployment રાખી રહી છે. કે મેં પહેલા જ વિષયમાં તમને કીધું કે આનો મેઇન કારણ એક જ છે કે તમે તમારા ઘરમાં એટલા વ્યસ્ત થઈ જાઓ કે તમે બહાર તમારા દેશમાં શું થઈ રહ્યું છે એમાં ધ્યાન ના આપી શકો, જેનાથી સરકારને તંત્ર ચલાવવામાં કોઈ વાંધો નહીં આવે.
સંદીપભાઈ, એવું લાગે છે કે ક્યાંક ને ક્યાંક જે સરકારી નોકરીની વાત હોય કે પછી ખાનગી કંપનીમાં કામ કરવાની વાત હોય કે સ્થાનિક મોટી કંપનીઓમાં વાત કરવાની વાત હોય, જે મજૂરો માટે કામ કરતી સંસ્થા છે ગુજરાત મજદૂર સભા, એમના સેક્રેટરીએ એક વખત એવું કંઈક મીડિયા સમક્ષ કહેલું કે જો સ્થાનિક લોકોને વધારે રોજગારી આપવામાં આવે તો એ એવું સંગઠિત થઈ જાય અને એમના પ્રશ્નો માટે અવાજ ઉઠાવે, તેવો એકજૂટ થઈ જાય. ક્યાંક ને ક્યાંક આવો કોઈ ડર હોઈ શકે અને જેના માટે નોકરી આપવાની સંખ્યાઓ ઘટી જતી હોય અને બેરોજગારોની સંખ્યા વધતી હોય.
ના બેન, આમાં કેવું છે, એ વસ્તુ પોસિબલ થવાની જ નથી, કેમ કે ક્યાંય ને ક્યાંય કોઈ બી કંપની હોય, પચાસ લોકોથી વધારે માણસો ધરાવતી કંપની હોય, સરકારની સાથે સાતગાંઠ સિવાય ચાલવાની જ નથી. કોઈ પણ વ્યક્તિ ધંધો કરે છે તો એની સરકારના હાથ નીચે રહેવું પડે છે. જો નથી રહેતો તો ધંધામાં અડચણરૂપ થાય છે. એટલે ક્યાંક ને ક્યાંક સરકાર જ બધું ચલાવી રહી છે અને સરકાર કોઈ લોકોને નોકરી આપવા માંગતી જ નથી. જો લોકો બેરોજગાર રહેશે તો જ એ એમના હિન્દુ મુસ્લિમના મુદ્દે લડ્યા કરશે. જો ધંધો મળશે તો લોકો કામે લાગી જશે. અત્યારે સરકારની નીતિ એવી દેખાઈ રહી છે અને સરકારને કઈ પડી નથી. એનું રીઝન એક જ છે કે પબ્લિક પણ હિન્દુ મુસ્લિમના નામે અત્યારે વેચાઈ રહી છે. જેમ ભાઈએ કહ્યું એમ કે એ જ મુદ્દો અત્યારે મેઇન હોય એવું લાગી રહ્યું છે સમગ્ર ગુજરાતમાં.
રાહુલજી, જે રીતે સરકાર તરફથી વાત કરવામાં આવતી હોય, અન્ય રાજ્યોની સ્થિતિ ગુજરાતમાં બેરોજગારોની સંખ્યા ઓછી છે, રોજગારી માટે સરકાર વધારે પ્રયત્ન અન્ય રાજ્યો કરતા કરી રહી છે, આમાં કેટલી હકીકત તમને લાગે છે અને ખાસ કરી અન્ય રાજ્યોની સ્થિતિ ગુજરાતની સ્થિતિને લઈ શું કહી શકાય?
આ ખરેખર સાચી વસ્તુ છે મેડમ કે ગુજરાત સરકાર જે છે ખાસા પ્રયત્નો કરી રહી છે અનએમ્પ્લોયડ લોકો માટે. પણ આ જે વાત છે ને તમારી સાચી છે, પણ અડધી સાચી છે. કેમ કે આ જે પ્રયત્નો હતા એ બે હજાર ચૌદના પહેલાના હતા. બે હજાર ચૌદ પછી આવા કોઈ પ્રયત્ન કરવામાં આવતા નથી. કેમ કે આવા પ્રયત્ન બે હજાર ચૌદ પછી કરવામાં આવતા હોય તો બે હજાર ચૌદ પહેલા, પંદર પહેલા જે બેરોજગારી હતી એ ઝીરો પોઈન્ટ સિક્સ હતી અને આજની તારીખમાં ઝીરો પોઈન્ટ એટ છે. જે પ્રયત્ન કરીએ ને માણસ તો બેરોજગારી ઓછી થતી જાય, વધે નહીં. અત્યારે વધી રહી છે એટલે સરકાર દ્વારા આવા કોઈ પ્રયત્નો કરવામાં આવતા નથી. મેં અત્યારે જ કીધું કે સરકાર પાસે લગભગ વીસ પચીસ હજાર પોસ્ટ ઓલરેડી ખાલી પડી છે, સરકાર એમાં ભરી નથી રહી. જે સરકાર પ્રયત્ન કરતી હોય તો આટલા બધા પોસ્ટ ખાલી જ ના રહે. એના સિવાય ટૂંક સમય પહેલા, બે ત્રણ વર્ષ પહેલા તમે જોયું કે સુરતમાં એક જ સાથે લગભગ નેવું હજાર થી લાખ એક લાખ મજૂર માણસ પોતાના ગામડે એક જ સાથે જતા રહ્યા બેરોજગારીના કારણે. એટલે સરકારનો ઉપર સૌથી મોટો જે આ સવાલ છે આ એ છે કે આટલા બધા લોકો પલાયન કરી રહ્યા છે તોય સરકારની આંખ ખુલતી નથી. અને અત્યારની જ વાત છે, થોડેક ટાઈમ પહેલા લગભગ ચાલીસ હજાર લોકો ફરી સુરત મૂકીને એમના પોતાના વતન જતા રહ્યા. તો આનું જે મેઇન કારણ છે એ બેરોજગારી છે. અને એના સિવાય સરકાર જે છે, સરકારને જે પૂર્ણ પ્રયત્નો કરવા જોઈએ એવા કોઈ પ્રયત્નો સરકાર આજની તારીખમાં કરી નથી રહી. સરકાર બહુ તમને વાયદા કરે છે, વાયદાઓ આપે છે, પણ વાયદા સિવાય બીજું કશું આપતી જ નથી. અને આજની તારીખમાં જે મોંઘવારી વધી રહી છે, ઓલમોસ્ટ ડબલ ટ્રિપલ થઈ ગઈ છે મોંઘવારી આજની તારીખમાં. જે મોંઘવારી વધી રહી છે એના કારણે લોકોને સર્વાઈવ કરવું હાવ બહુ જ એટલે બહુ જ હાર્ડ પડી રહ્યું છે. એના સિવાય આપણે સાત આઠ વર્ષ પહેલાની વાત કરીએ તો સાત આઠ વર્ષ પહેલા જે માણસ દસ બાર હજાર રૂપિયા કમાવતો હતો, આજની તારીખમાં એ મેક્સ ટુ મેક્સ પંદર હજાર કમાય છે.
બિલકુલ સર.
એનાથી વધારે એની ઇન્કમ થઈ નથી. એટલે ઇન્કમનો વધારો જે છે એ દસ વર્ષમાં બે થી ત્રણ હજારનો થયો છે, પણ મોંઘવારીનો જે વધારો થયો છે એ દસ થી સીધું ચાલીસ પચાસ થયું છે. નોમિનલી વાત કરવા જઈએ તો આજની તારીખમાં સૌથી વધારે ગોલ્ડની વાત કરવા જઈએ, ગોલ્ડ એક ટાઈમ એવું હતું કે બે હજાર સત્તર અઢારમાં લગભગ પચીસ છવ્વીસ હજાર રૂપિયા તોલું હતું. ખાલી આઠ થી દસ વર્ષની અંદર સોનાના ભાવ ચાર ગુણા થઈ ગયા છે. હવે તમે વિચારી લો, સોનાનો ભાવ જે ચાર ગુણા થઈ ગયો એ મને સરકારમાંથી એક પણ માણસ એમ મળી જાય, એમ કહી દે કે આ મજૂર છે, આ દસ વર્ષ પહેલા દસ હજાર કમાવતો હતો અને આજની તારીખમાં ચાલીસ હજાર કમાવતો હોય, તો હું એને ચાર રસ્તા ઉપર સલાહ આપવા માટે તૈયાર થઈ જાઉં. પણ એ એક પણ બીજેપી નો નેતા કાં તો કોઈ પણ નેતા સામે આવવા માટે તૈયાર જ ન હોય બેરોજગારીના મુદ્દા સામે. તમે જોઈ લેજો, જ્યારે બી બેરોજગારીનો મુદ્દો આવશે, કોઈ પણ નેતા હશે ને એ એમ જ કે છે આ પતાવો, આ ડિબેટને પતાવી દો, હવે આવી કોઈ વાત જ કરવાની નથી. તમે વિચારો, જે સેન્ટ્રલમાં સરકાર છે, રાજ્યમાં સરકાર છે, એ તમારા આંકડાઓ છુપાવતી હોય એટલે એમને પોતાને શરમ આવી રહી છે આજની તારીખમાં કે અમે કેટલા લોકોને, બત્રીસ લોકોને, એટલે એકદમ ડૂબી જવા જેવી વાત છે કે ગુજરાત સરકાર આટલી મોટી સરકાર છે, દેશની આર્થિક વ્યવસ્થાને આટલું સપોર્ટ કરે છે, એ સરકારમાં બત્રીસ લોકોને તમે નોકરી આપી રહ્યા છો એટલે હાવ ચુલ્લુ ભર પાણીમાં ડૂબવા વાળી વાત છે. એના કારણે આજની તારીખમાં રાજ્યના જે નેતાઓ છે એ કોઈ આંકડા શેર કરતા નથી. અને સૌથી મોટી તકલીફ જે છે આપણી પબ્લિકમાં છે, જે આટલું બધું બહુમત આપી દે છે એમને, કે એમને સામે વિપક્ષ એકદમ કમજોર થઈ જાય છે, હાવ કમજોર થઈ જાય છે. જે પબ્લિક એમને વિપક્ષને મજબૂત બનાવે, આ જ સરકાર ધમધમાટથી કામ કરવાનું ચાલુ કરી દેશે. કાં તો આ સરકારને બદલી કરી દેવાની હવે જરૂર છે, કેમ કે સરકાર હવે કામગીરી નથી કરી રહી. ખાલી જે પહેલા કામગીરી થઈ ગઈ છે મોદી સરકાર દ્વારા એમાં એ ચરી ખાઈ રહી છે, બીજું કશું જ નથી. આજની તારીખમાં તમે જોવા જાઓ તો ક્રાઇમ રેટ આટલા બધા વધી રહ્યા છે કે જેની કોઈ સીમા જ નથી. તોય પોલીસ કાં તો એચએમ માંથી કોઈ વર્કિંગ થતું જ નથી. હું મારા એરિયાની વાત કરું, પાંચ પાંચ છ છ દારૂના અડ્ડાઓ આજની તારીખમાં ચાલી રહ્યા છે. આ કોની પરમિશનથી ચાલી રહ્યા છે? આ જે બધી વસ્તુઓ થઈ ગઈ, આ માણસ દારૂ પીશે, નશામાં આવશે, એની પાસે પૈસા ના હોય તો બીજું શું કરશે? એ ચોરી ચમારી અને આ બધી બધું ગેરકાનૂની વસ્તુઓ કરવાનું છે. તો આનો જે મેઇન કારણ છે એ બી સરકાર જ હોય, કેમ કે તમારી પાસે રોજગાર નથી. રોજગાર ના હોવા છતાં માણસો માનસિક સંતુલન બગડે એટલે શું કરશે? એ નશાની તરફ જશે. હવે નશામાં જયારે માણસ જાય તો એને ખબર જ ના હોય કે એવું શું કરી રહ્યો છે. આજની તારીખમાં હું મારી વાત કરું, હું નશામાં હોઉં, હું કોઈની સાથે કેવી રીતે વાત કરી રહ્યો છું મને ખ્યાલ જ ના હોય. જયારે હોશમાં હોઉં, ભાનમાં હોઉં ત્યારે મને ખબર પડવાની છે. એટલે કહેવાનો મતલબ એ છે કે શરૂઆતથી લઈને એન્ડ સુધી દરેક વસ્તુમાં ક્યાંક ને ક્યાંક સરકાર આવે છે અને બધી વસ્તુમાં સરકારને બધી વસ્તુ ખબર છે, પણ આ સરકારની નામક નાકામી છે. કાં તો સરકાર જાણી જોઈને કરી રહી છે, કાં તો સરકારની હવે તાકાત નથી રહી કે આનો સોલ્યુશન લઈ આપે. થોડાક સમય પહેલા, મહિના બે મહિના પહેલા ગુજરાત રાજ્યમાં પોલીસ દ્વારા ખાસી કામગીરી કરવામાં આવી, ખાસી લોકોની ધરપકડ કરવામાં આવી, એકદમ સ્ટ્રિક્ટ એક્શન આવી ગયું. પણ આજ બે મહિના પછી તમે આ જોઈ લો હાલત આજની તારીખમાં ખુલ્લેઆમ બુટલેગરો ખુલ્લેઆમ દારૂ વેચી રહ્યા છે, ખુલ્લેઆમ લોકોને ધાક ધમકી આપી રહ્યા છે. આ તો ઠીક છે, સુરતમાં બહુ ફેમસ એડવોકેટ છે મહુલ વેગરા, લગભગ દોઢ મિલિયન સબસ્ક્રાઈબર છે. એમની વાત કરવા જઈએ તો એમના ઉપર ખુલ્લેઆમ હુમલો થયો, ખુલ્લેઆમ એમને મારવાની ટ્રાય કરી લોકોએ. તો તમે વિચારો કે જે લોકો આ ગેરકાયદેસર કામ કરતા માણસો સામે અવાજ ઉઠાવે છે એ લોકોને જાનથી મારવાની ટ્રાય કરી રહ્યા છે, એટલે કોણ માણસ સામે આવે? જે આવવાની ટ્રાય કરે એને આ લોકો આવી રીતે અવાજ દબાવી રહ્યા છે. બીજા જે લોકો વિચારે છે કે હા ઠીક છે, હું કંઈક મારા દેશના વિષયમાં, મારા રાજ્યના વિષયમાં, મારી પબ્લિકના વિષયમાં હું વાત કરું, તો એ સૌથી પહેલા તો એનો ઘરનું વિચારે કે હા સારું, મારું ઘર કેવી રીતે ચલાવવાનું મારે. એવી રીતે સરકારે થોડુંક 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 કરીને એક માણસને છે ને એક ઘેરામાં નાખી દીધું છે કે તું આ ઘેરાથી બહાર ના આવતો એટલે તું બોલી જ ના શકે. તમે જોવા જાઓ તો લગભગ બે હજાર ચૌદ પંદર પહેલા જયારે સેન્ટરમાં સરકાર બીજી હતી તો આંદોલન લગભગ મહિનામાં એકાદું આંદોલન તમને સંભળાતું જ હોય. તમે જોઈ શકો છો, બીજી જૂની ન્યૂઝો જોવા જશો તો મહિનામાં ક્યાંક ને ક્યાંક એક આંદોલન થતું હોય. આજની તારીખમાં આપણે જોવા જઈએ તો કોઈ આંદોલન થતા જ નહીં, કેમ કે લોકોને આટલા વ્યસ્ત કરી દીધા છે જીવનમાં, લોકોને બેરોજગારીથી આટલા મારી દીધા છે કે કોઈ આંદોલન થતું નથી. અને કોઈ હિંમત કરીને આંદોલનમાં આવે તો સરકાર એવી છે કે આંદોલન કરતાઓને સાંભળતી જ નથી, કે લાઠીચાર્જ ને દંડાચાર્જ ને જેલમાં નાખીને બધું પૂરું જ કરી દે.
એટલે સરકાર કાયદામાં રહીને ગેરકાયદેસર કામ કરી રહી છે આજની તારીખમાં જોવા જઈએ તો, અને આમ માણસ માટે, આમ નાગરિક માટે કોઈ કામગીરી થતી નથી. સરકારને અમે ચૂનીએ છીએ, પણ માણસ હવે ભૂલ કરી રહ્યો છે કે આ હવે જે સરકાર ચૂની રહ્યો છે એ બહુ જ ખોટી સરકાર છે. જે નેતાઓને વોટ આપી રહ્યા છે બહુ ખોટા નેતા છે. અને આજની તારીખમાં મોદી સાહેબ સેન્ટ્રલમાં જતા રહે તો હવે ગુજરાતમાં એમનું કશું નથી, કોઈ કામગીરી નથી. કોઈ એક માણસ મને એવું મળી જાય બીજેપી નેતાનો જે એમ કહી દે કે અમે પાંચ વર્ષમાં આ સારું કામ કર્યું છે ગુજરાતમાં, તો એને સલામી આપવા માટે તૈયાર. ગુજરાતમાં કોઈ કામગીરી થતી નથી. આવડા નવા બ્રિજો બને છે ને બાર મહિનામાં, છ મહિનામાં તૂટી જાય છે. એટલે આ કામગીરી છે બીજેપી સરકારની ગુજરાતની અંદર. એટલે મારું માનવું એવું છે કે હવે આજની તારીખમાં ગુજરાત સરકારમાં બીજેપી સરકારને કાં તો ચેન્જ કરવાની જરૂર છે, કાં તો વિપક્ષ એટલો મજબૂત કરવાની જરૂર છે કે આ લોકોથી કામ કરાવી શકે અને અમારા મુદ્દા ઉપાડી શકે. અને હું વાત કરવા જાઉં તો હું વધારે નહીં, નાના નાના જે સિટી છે, કસ્બા છે, ગામ છે, એની જ વાત કરવા જાઉં તો ત્રણ જ છે. આપણે ત્રણ ગુજરાતમાં ત્રણની વાત કરું, જુનાગઢ, પોરબંદર અને બે જ ની વાત કરીએ આપણે. જુનાગઢમાં લગભગ આ સરકારી આંકડાઓ છે પ્રોપર, જે સરકારે આપેલા છે, હકીકત વાળા નહીં, જે સરકારે કબૂલ્યા છે પોતે, લગભગ અગિયાર હજાર સાતસો અને પોરબંદરમાં લગભગ સાડા પાંચ હજાર અને આણંદમાં લગભગ બાવીસ હજારની આજુબાજુ લોકો અશિક્ષિત છે અશિક્ષિત છે અને એ બેરોજગાર છે. તમે વિચારો, આણંદ જેવી નાની સિટીમાં, પોરબંદર જેવી નાની જગ્યામાં સાડા પાંચ હજાર, બાવીસ હજાર આવા લોકો બેરોજગાર છે, તો આપણે મોટા શહેરોની વાત કરવા જઈશું તો વાત ક્યાં પહોંચશે? એટલે આપણે કહેવા જઈએ તો નાના નાના કસબાઓમાં બી લોકો આટલા બેરોજગાર છે, તો મોટા મોટા શહેરોમાં તો આનાથી વધારે છે, કેમ કે જનસંખ્યા ત્યાં વધારે છે. પણ સરકાર છતાંય આ બધી વસ્તુઓ જાણા, આ તો સરકારના આંકડાઓ છે એટલે સરકારને ખબર જ છે, અને જે હકીકતના આંકડાઓ છે એ બી સરકારને ખબર જ છે, પણ સરકાર લોકોને શેર નથી કરતી, કાં તો આવવા નથી દેતી બહાર. તો આવા આંકડાઓ હોવા છતાં જે સરકાર કોઈ કામગીરી ના કરતી હોય તો મારું માનવું એવું છે કે સરકારને હવે કોઈ કામ કરવું જ નથી. લોકોને આ વસ્તુ સમજવી જોઈએ કે હવે સરકાર કોઈ કામની જ નથી. સરકારને એવું છે કે મોદી સાહેબના નામથી વોટ મળી રહે છે એ લઈ લો અને એમની કુર્સી ગરમ કરવાનું કામ કરો, બીજું કોઈ કામ કરતા જ નથી. આ લોકોને જોવો તો આ રોજે રોજ નવા નવા સંમેલનોમાં જતા હોય, રિબિન કાપવા જતા હોય, ક્યાંક બાળકોને રમાડતા વિડીયો નાખતા હોય, પણ કોઈ તમને નેતા એવો નહીં દેખાય જે પ્રોપર કામગીરી કરતો વિડીયો તમને નાખે કે ના, મેં આ સ્કૂલ છે આ સારી કરી છે, લોકોને રોજગાર મળે એના માટે આ કામ કર્યું છે, લોકોને આ બેનિફિટ થાય એના માટે આ કામ કર્યું છે. એક પણ નેતા તમને નહીં દેખાય, એક પણ. આખા ગુજરાતમાં તમે જોવા જાઓ એક પણ નેતાનો એક વિડીયો તમને કામગીરી કરતા નહીં મળે. હા, ફાલતુ નો મળશે કે આજે અમે જઈને અહીંયા મળ્યા, આજે જઈને અહીંયા મળ્યા. ખાલી એમની યાત્રા અને લોકોને મળવાનો જે વિડીયો છે એ એમના જ ઇન્સ્ટાગ્રામ પોસ્ટ ઉપર કાં તો યુટ્યુબ ઉપર આવતા હોય છે, પણ કામગીરીનો કોઈ પણ નેતા નાખતો નથી. એનાથી એક જ વસ્તુ ખબર પડે છે કે આ લોકો એક જ વસ્તુ કરી રહ્યા છે કે સરકારમાં આવી ગયા અમે લોકો, એ સરકારની જે ખુરશી છે મળી ગઈ, પાવર મળી ગઈ, પૈસા મળી રહ્યા છે, એ કમાઓ ને ખાઓ.
અને લોકોને મળતા રહો, તો લોકોને એવું લાગે કે ના, અમારા નેતા અમને મળે છે. પણ ખરેખર લોકોને આ સવાલ પૂછવું જોઈએ કે મળે તો છે, પણ કામ શું કરી રહ્યા છે ભાઈ અમારા માટે, શું કામગીરી છે આજની તારીખમાં? એટલે અત્યારે જોવા જઈએ તો લાસ્ટ બે મહિનામાં લગભગ જુહાપુરા વિસ્તારમાં ત્રણ મર્ડર થયા છે, તો એના ઉપર કોઈ કાર્યવાહી થઈ નથી પૂર્ણ રીતથી.
હમ
એટલે સરકાર કાં તો સરકાર કમજોર પડી રહી છે, કાં તો ગુંડાઓ એટલા તાકતવર થઈ ગયા છે કે સરકાર હવે એમની સામે બોલી જ નથી શકતી, કાં તો સરકાર એમની સાથે મળી ગઈ છે કે સરકાર એમ કહી દે છે કે તમે કરી લો, અમે જોઈ લઈશું, પછી સંભાળી લઈશું. એટલે મારો સૌથી મોટો સવાલ એ છે સરકાર સાથે કે સરકાર જે unemployment વાળા લોકો છે, જે આ ગેરકાનૂની કામ થઈ રહ્યા છે, આ બધી વસ્તુ થઈ રહી છે, આ શેના માટે? આજે ચંડોલા લેકનું ડેમોલેશન કર્યું, ત્યાં ચંડોલામાં ઢગલાઓ બધા કામ થતા હતા, ત્યાં જુગાર રમાતું હતું, ડ્રગ્સનું કામ થતું હતું, દારૂ વેચાતું હતું, બધી કામ. અત્યારે પોતે સરકાર એ બધું ચિઠ્ઠો ખોલી રહી છે. તો મારું માનવું એવું છે કે ચંડોલા જે છે એ ગુજરાતમાં આવતું નતું, કાં તો જે ચંડોલા છે ત્યાં કોઈ પોલીસ સ્ટેશન નતું, કોઈ પોલીસ સ્ટેશનની હદમાં નથી આવતું. જ્યારે ડેમોલેશન થયું છે એના પછી આ બધી વસ્તુ બહાર આવી છે, તો એ ટાઈમે ક્યાં હતા જ્યારે વર્ષોથી ચાલતું હતું ત્યારે? જ્યારે તમારું આખું તમે જોઈ લીધું કે હવે બિલ્ડિંગ પડી રહી છે તો બહાર ખુલાસો કરી દો, હવે કશું મળવાનું નથી, તો ખુલાસો કરીને જે લોકો કરતા હતા એમને અંદર નાખી દીધા. પણ આના પહેલા ક્યાં હતા સાહેબ તમે? જ્યારે વેચાતું હતું માલ, જ્યારે બધી વસ્તુ થતી હતી, લોકોને પાસે નશો થતો હતો, લોકો બિગડતા હતા, ત્યારે ક્યાં હતા તમે સાહેબ? ત્યારે તમારી પોલીસ શું કરતી હતી? એ પોલીસ સ્ટેશનમાં એ જે જગ્યા છે પોલીસ સ્ટેશનની હદમાં જ હતી. પોલીસ વાળાઓને એવું તો ના જ હોય કે એમના એરિયામાં નાનકડો એરિયો હોય, નાનકડા એરિયામાં કોઈ કામગીરી આવી ગેરકાનૂની આટલા ટાઈમથી ચાલતી હોય ને એમને ખબર ના હોય એવું તો પોસિબલ જ નથી. એટલે કાં તો પોલીસ એમની પાસેથી હપ્તા લેતી હતી જે કરવા દે, કાં તો પોલીસ એમની સાથે સાંઠગાંઠમાં થઈ ગઈ છે, કાં તો સરકાર સરકારમાં ઉપરથી કોઈ ઓર્ડર આવેલો હોય જેનાથી સાંઠગાંઠ થઈ હોય અને આટલા વર્ષોથી આ વસ્તુ ચાલતી હતી. અને હવે જયારે ડેમોલિશન થયું કે બધું પતી ગયું છે તો પકડી પકડીને લોકોને નાખ્યા છે. આના પહેલા સરકાર શું કરતી હતી જયારે એ વર્ષોથી ચાલતું હતું ત્યારે? એટલે સૌથી મોટો સવાલ એ છે કે સરકાર કરવા શું માંગે છે? સરકાર લોકોના હિતમાં કામ કરવા માંગે છે, ખાલી પોતાના બેનિફિટમાં કામ કરવા માંગે છે? કે ખાલી પોલીસને ઓર્ડર આપેલો છે કે આ ગેર કાયદેસર કામ કરવા વાળા માણસો પાસેથી તમે પૈસા વસૂલીને એમને કામ કરવા દો, લોકોને જાનની કોઈ પરવા જ નથી. તમે વિચારી લો કે ડ્રગ્સ જેવી ચીજો ત્યાં મળતી હોય, દારૂ જેવી મળતી હોય, જે દારૂ બેન છે, તો વિચારી લો કે આજની તારીખમાં આ તો ઠીક છે નિમ્ન લેવલની વાત છે, ઉચ્ચ લેવલ ઉપર શું શું થતું હશે. એટલે મારું માનવું એવું છે કે સરકારને આ વિષય ઉપર ખાસ જાણી જોઈને ધ્યાન આપવું જોઈએ અને એમને જે ખુરશીઓ ગરમ કરવાનો ટાઈમ છે એ પતી ગયો છે. હવે લોકો જાગૃત થઈ રહ્યા છે, એમને પોતાને બહાર માર્કેટમાં આવીને જોવું જોઈએ કે ખરેખર લોકોને શું તકલીફ છે અને એનું સોલ્યુશન આપવું જોઈએ, અને સોલ્યુશન આપીને લોકો ખુશ થાય એવું કામ કરવું જોઈએ.
બિલકુલ, ખૂબ જ સરસ રાહુલભાઈ તમે વાત કરી. સંદીપભાઈ, રાહુલભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર, આપનો કિંમતી સમય આપ્યો, મારી સાથે ચર્ચામાં જોડાય. તો ગુજરાતમાં જે બેરોજગારીની સ્થિતિ છે તેનાથી સૌ કોઈ વાકેફ છે. એક તરફ મોંઘવારી વધી રહી છે, બીજી તરફ રોજગાર સરકાર તરફથી નથી આપવામાં આવી રહ્યો અને જેના કારણે બેરોજગારીની સ્થિતિ વધી છે. આ સ્થિતિ વધવાના કારણે ભ્રષ્ટાચાર વધી રહ્યો છે, ક્રાઇમનો રેટ વધી રહ્યો છે, લૂંટફાટ ચોરીના બનાવો વધી રહ્યા છે અને જે સ્થિતિ સૌ કોઈ ગુજરાતીઓ માટે ખૂબ જ ખતરનાક છે. અને આ બેરોજગારીની સ્થિતિ, હાલની જે સ્થિતિ છે તે ખૂબ ગંભીર કહી શકાય અને સરકારે હવે તેના પર ખાસ ગંભીર ચર્ચા કરવી રહી. ચર્ચામાં અત્યારે બસ આટલું જ. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચા કરીશું, પરંતુ જો આજનો વિડીયો આપને પસંદ આવ્યો હોય તો લાઈક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. નમસ્કાર. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચા કરીશું.